તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ગિરિમથક સાપુતારા સહિત Dang પંથકમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. સાપુતારામાં ધુમ્મસિયા માહોલ સાથે વરસાદ વરસતા ત્યાં જે પ્રવાસીઓ આવી રહ્યા છે તેમાં ખુશી જોવા મળી રહી છે. ગિરિમથક સાપુતારા સહિત Dang પંથક પંથકમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે જે પ્રમાણે વરસાદની આગાહી કરી છે તે પ્રમાણે સાપુતારામાં પણ મેઘો મહેરબાન થયો છે. ધુમ્મસિયા માહોલમાં જે પ્રવાસીઓ સાપુતારા આવી રહ્યા છે તેઓ પણ ખુશી અનુભવી રહ્યા છે. ફરી એકવાર વરસાદનો રાઉન્ડ રાજ્યમાં શરૂ થયો છે ત્યારે સાપુતારામાં પણ વરસાદ વરસી રહ્યો છે. ધુમ્મસભર્યું માહોલના કારણે આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગિરિમથક સાપુતારા સહિત Dang પંથકમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા પાંડુ. પાંડુ, વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, શું વિગતો છે?
જી, ગિરિમથક સાપુતારા સહિત સમગ્ર Dang જિલ્લામાં આજ સવારથી જ અવિરત મેઘમહેર જારી રહી હોવા પામ્યું છે અને ગિરિમથક છવાઈ ગયો છે અને જેના કારણે શનિ રવિના રજાઓમાં આવતા પ્રવાસીઓમાં ખુશી છવાઈ છે. સાથે સાથે Dang જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદી જારી રહેવા પામી છે. જો કે ખેતીને આ ફાયદાકારક વરસાદ હોવાથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. એની સાથે નદીઓમાં પણ પાણી નો સ્તર વધતો જણાય છે, જેના કારણે જિલ્લા વહીવટીતંત્ર નીચાણવાળા વિસ્તારોમાં વહીવટી તંત્રએ તંત્ર સાબદું થઈ ગયું છે અને એલર્ટ રહેવાના સૂચનાઓ આપવામાં આવી છે. જી
પાંડુ, વરસાદ વરસી રહ્યો છે ત્યારે શું સહેલાણીઓ અને પ્રવાસીઓનો પણ ધસારો જોવા મળી રહ્યો છે ખરો?
જી જી આજે આજે શનિવાર હોવાથી આજે પ્રવાસીઓનો ખાસો વધારો જોવા મળ્યો છે અને હોટલ ધારકો પણ કહી રહ્યા છે કે એમના એડવાન્સ બુકિંગ માટે પણ ઘણા ટેલિફોનિક પૂછપરછ જારી રહેવા પામી છે.
જી જી જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.